નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાની કચેરી ખાતે અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા એમની પડતર માંગણીઓને લઈ અને ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેની અંદર એમણે જણાવ્યું કે રાજ્યમાં આવેલ નગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવામાં ન આવતા રાજ્યમાં ઉગ્ર આંદોલન અને નગરપાલિકાના તમામ કર્મચારીઓ, પરિવાર, કુટુંબીજનો સહિત આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવા માટે આવેદનપત્ર આપવા બાબત. એટલે તમે વિચાર કરી લો કે જે નગરપાલિકાના વિકાસની વાતો ચાલતી હોય તે જ નગરપાલિકાના કર્મચારીઓનું ગળું રૂંધાઈ રહ્યું છે અને જેને માટે લઈ એ લોકોએ પોતાની પડતર પ્રશ્નો અને માંગણીઓને આ રીતે મનાવવા માટેની એક જ પહેલ કરવી પડી છે. કર્મચારીઓ હાલ કાળી પટ્ટી બાંધી કામ કરી રહ્યા છે અને જો વાત કરવામાં આવે તો મુદ્દો છે કે રોજમદાર કર્મચારીઓની પડતર માંગણીઓ. નવસારીની અંદર મિલોનો યુગ હતો. નવસારીની અંદર જો જેમણે મિલની અંદર કામ કર્યું હોય એમને ખબર છે કે રોજમદાર શબ્દ, હંગામી શબ્દ શું કહેવાય. જેટલું મહેકમ છે એ મહેકમને પૂર્ણ કરવા માટે આજે છેલ્લા કેટલા વખતથી કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ પર આધારિત કર્મચારીઓની ભરતી કરવામાં આવે, ત્યારબાદ હંગામી ધોરણે ભરતી કરવામાં આવે, ત્યારબાદ એમને રોજમદાર તરીકે લેવામાં આવે. રોજમદાર એટલે કે જેમની રોજ જ જરૂર પડતી છે, એટલે મહેકમની ઘટ છે તો એ મહેકમની અંદર કેમ સમાવી લેવામાં આવતા નથી. અને વાત જો કરવામાં આવે તો કેટલા વખતથી એમની માંગણીઓ નથી સંતોષાતી અને માટે કરીને એમણે આ રીતેનું પગલું ભરવું પડ્યું છે. અને હવે તો એ લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો એ લોકોના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન લાવવામાં આવે તો કર્મચારી, પરિવાર, કુટુંબીજનો સહિત આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે, જેનો સીધી અસર ભારતીય જનતા પાર્ટીને પડશે. તો આ એક નગરપાલિકાની વાત નથી, પણ નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારીઓએ આજરોજ કાળી પટ્ટી ધારણ કરી અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે અને ચીમકી ઉચ્ચારી છે. પેન ડાઉન, હડતાલ અને ઉપવાસ સુધીની વાતો ચાલી રહી છે. તો આ સંદર્ભે એમના પ્રતિનિધિગણના વર્મા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાત રાજ્ય નગરપાલિકા કર્મચારી મહામંડળ તરફથી ગુજરાત સરકારને વિવિધ નગરપાલિકાઓ દ્વારા જે આંદોલન ચાલી રહ્યું છે એના અનુસંધાને આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવતીકાલે પંદરમી તારીખે માનનીય ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીઓને પણ આવેદનપત્ર આપવામાં આવશે અને સોળમી તારીખે પ્રાદેશિક કમિશનરની કચેરી આરસીએમ સુરતને આવેદનપત્ર આપવામાં આવશે. જો અમારી માંગણીઓનો નિકાલ સંતોષજનક નહીં આવે તો ત્રેવીસમી માર્ચથી અમે ગાંધીનગર ખાતે ઉપવાસ આંદોલનમાં જવાના છે. દરેક નગરપાલિકાના, ગુજરાતની એકસો સત્તાવન નગરપાલિકાના કર્મચારીઓ એમાં જોડાશે અને તો પણ જો સુખદ અંત નહીં આવે તો આગામી જે લોકસભાની ચૂંટણી છે એની અંદર નગરપાલિકા કર્મચારી મંડળના પરિવારો મતદાનનો બહિષ્કાર કરવાના છે. જૂની પેન્શન પ્રથા ચાલુ કરવાની અને જે રોજમદાર છે, ટાઈમ સ્કેલ છે, ફિક્સ પગાર પર છે, કરાર આધારિત જે કર્મચારીઓ છે એમને કાયમી કરવા માટેની માંગણી છે. તેમજ સાતમો પગાર પંચ જે છે એ ઘણા વખત થઈ ગયા, એનો અમલ કરવાની માંગણી છે. લગભગ આઠસોથી નવસો કર્મચારીઓ છે રોજમદાર, કરાર આધારિત અને ફિક્સ પગાર પર, તો એમને આ લાભ મળી શકે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ આ સંદર્ભે જ્યારે અમે નવસારી વિજલપોર નગરપાલિકાના ઉપપ્રમુખની સાથે વાત કરી તો એમણે શું જણાવ્યું એ પણ આપણે સાંભળીએ.
હાલ જે અત્યારે કર્મચારીઓનું કાળી પટ્ટી બાંધવાનો જે પ્રશ્ન છે તેની અંદર એવું છે કે એમણે એમના પગાર વધારા માટેની માગણી મૂકી હતી અને એના અનુસંધાને આપણા જે અધિકારીઓ છે તે એમને સાંભળી રહ્યા છે અને એમને આવેદનપત્ર પણ કર્મચારીઓએ આપેલું છે. સરકારના ધારાધોરણ મુજબ, નિયમ મુજબ જે થતું હશે તે માટે ચોક્કસ જ આપણે ઘટતું કરીશું. અને સરકારશ્રીના જે નિયમ બનાવેલા છે, મહેકમના જે કમિટી છે એ મહેકમની કમિટી બોલાવીને તેની અંદર આ કર્મચારીઓ ખૂબ જ સરસ કામગીરી નગરપાલિકાની સંભાળી જ રહ્યા છે અને એ લોકોને જો યોગ્ય રસ્તો નીકળે તેના માટેના પ્રયત્નો ચોક્કસ જ પાલિકા પ્રશાસન કરશે.
તો આ પ્રમાણે આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી અને ચીફ ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો સાથે જ જો વાત કરવામાં આવે તો પાલિકાના એક્ઝિક્યુટિવ ચેરમેનની સાથે પણ અમે વાતો કરી. એ ઉદ્દેશ્ય હતો કે પબ્લિક વર્ક્સના કામો શા માટે એક્ઝિક્યુટિવ કમિટીની અંદર સમાવી લેવામાં આવ્યા અને ત્યાંથી એને બહાલી આપવાની વાતો જે અત્યારે વાયુવેગે નવસારીની અંદર પ્રસરી રહી છે, તો એ અંગેનો એક ખુલાસો અમે પાલિકાના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેનની પાસે માંગ્યો તો પાલિકાના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેને પણ અમને વિગતવાર વાતો જણાવી કે ભાઈ, પબ્લિક વર્ક્સના કામો જે ખરા, પબ્લિક વર્ક્સના કામો પબ્લિક વર્ક્સ કમિટીમાં મંજૂર થયા બાદથી એક્ઝિક્યુટિવ કમિટીમાં આવે છે અને એક્ઝિક્યુટિવ કમિટીમાં મંજૂર થયા બાદથી એ આગળ વધે છે. તો સત્તાની રૂએ અને આગામી ઇલેક્શનને ધ્યાનમાં લઈ આચારસંહિતા જ્યારે સામે આવી રહી છે તો ત્યારે કઈ રીતે એ પ્રોસેસ કરવામાં આવી અને હજુ તો માત્ર ટેન્ડરો ખોલવામાં આવ્યા છે, પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તો એ અંગે પાલિકા કચેરી ખાતેથી એક્ઝિક્યુટિવ સમિતિના ચેરમેને નવસારી લાઈવને ખુલાસો આપ્યો છે. શું ખુલાસો આપ્યો, ચાલો આપણે સાંભળીએ.
નવસારી વિજલપુર નગરપાલિકાના પબ્લિક વર્ક્સના કામ જે રોડના બ્લોકના જે છે તે જે તે ટાઈમે કમિટીમાં લઈ પછી એ કામોને બોર્ડમાં મંજૂર કર્યા પછી તાંત્રિક મંજૂરી મેળવી ને વહીવટી મંજૂરી લીધા પછી એટલે એક બધા કામોને અમે ટેન્ડર પ્રક્રિયા કરીને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નીતિ નિયમ પ્રમાણે એને એક્ઝિક્યુટિવમાં લઈ અને પબ્લિક વર્ક્સના જેટલા કામ છે તે આચારસંહિતા પહેલાં જે પબ્લિકને લાભ મળે અને ખાતમુહૂર્ત થઈને કામ થઈ શકે એની માટે અમે એક્ઝિક્યુટિવ કમિટીમાં એ ટેન્ડર પ્રક્રિયા ઓપન કરવાનું કામ હાથમાં ધરી જે તે ટાઈમે એક્ઝિક્યુટિવના બધા સભ્યો, ચીફ ઓફિસર સાહેબ ને જે તે ખાતાના ટેન્ડર હતા એ ખાતાના ચેરમેનને પણ હાજરમાં રાખી ટેન્ડર ખોલી અને જલ્દીથી પ્રક્રિયા થઈ જાય અને આચારસંહિતા પહેલાં બધાના કામોને વેગ મળે એ રીતનું અમે આ રીતની કમિટી લીધેલી હતી.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.